રાજકોટ ગેમઝોનમાં બનેલ આગની ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને જુનાગઢ બાર એસોસિએશન દ્વારા કાળી પટ્ટી ધારણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
Bhavesh Zinjuvadiya, secretary, bar association Junagadh. આજરોજ બાર એસોસિએશન જુનાગઢ દ્વારા જે શનિવારે રાજકોટ મુકામે ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો, એ અગ્નિકાંડની અંદર 30એક જેટલા વ્યક્તિઓના દુઃખદ અવસાન થયા. આવા વ્યક્તિઓના જે દુઃખદ અવસાન થયા તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અને આ અગ્નિકાંડ જે થયો છે એ અગ્નિકાંડની અંદર જે જવાબદાર લોકો છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે બાર એસોસિએશન જુનાગઢ ખાતે એક શોકસભા અને આવા લોકોને સખતમાં સખત સજા થાય એના માટે આજે તમામ જુનાગઢ બાર એસોસિએશન તમામ વકીલો બાર રૂમમાં એકત્ર થયા હતા. ખાસ કરીને બાર એસોસિએશનનો એક જ સૂર નીકળ્યો કે આવા બનાવ વારંવાર બને છે, તો આ બનાવ ન બને એના માટે વકીલ તરીકે આપણી બહુ મોટી જવાબદારી છે અને આમાં આપણે ઓછું ન ઉતરવું જોઈએ. એટલે રાજકોટના તો કોઈ વકીલ રોકાવાના છે જ નહીં, પણ જુનાગઢ બાર એસોસિએશને પણ એવો નિર્ણય કર્યો છે અને રાજકોટ બાર એસોસિએશને સપોર્ટ આપ્યો છે. ગુજરાતમાંથી કોઈ આવા નરાધમોના કોઈ વકીલ ન રહે એવો આજના આ શોકસભામાં એક સૂર નીકળ્યો છે અને ભવિષ્યની અંદર આવા કોઈ અગ્નિકાંડ કે જેને કહેવાય ને દુર્ઘટના ન બને એના માટે સરકાર પણ ખૂબ કાળજી રાખે, અધિકારીઓ પણ ખૂબ કાળજી રાખે અને અધિકારીઓ એની જવાબદારી નિષ્ઠાપૂર્વક બજાવે અને આવા અઘટિત બનાવ ન બને એના માટે ખાસ આજના નોંધ લીધી છે, નોંધ કરી છે.
Jaydev Joshi, president, bar association Junagadh. આજે રાજકોટ ખાતે જે બનેલી દુર્ઘટના છે એ દુર્ઘટના માટે જુનાગઢ બાર એસોસિએશન દ્વારા શોકસભા અને કાળી પટ્ટી બાંધી અને શોક વ્યક્ત કરેલો છે. સાથે સાથે જુનાગઢ બાર એસોસિએશને શરૂઆત કરેલી છે કે સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોઈ વકીલો આ આરોપીઓ જે ગણાય કે જેના કારણે આ દુર્ઘટના બની છે એવા આરોપીઓના કોઈ વકીલ ન રહે તેવી હું બાર એસોસિએશન વતી સર્વને વિનંતી કરું છું. એક માનવતાને ખાતર અને માનવ ધર્મ શું કહે છે એ આપણે જાણીએ છીએ. જ્યારે માનવ ધર્મની વાત આવે ત્યારે પ્રોફેશનલ એથિક્સને બાજુમાં મૂકી અને વિચારવું જોઈએ, એટલી જ મારી સર્વને વિનંતી છે.